એટલે આ સરપંચ, એ સરપંચ, એટલે અચ્છા હું મોટા ફેરા મારો છો, શું કોઈ ચિંતામાં છો શું?
હા હા હા,
શું કોઈ ચિંતામાં છો શું એમ કહું છું?
ચિંતા તો કોઈ નહીં.
એટલે આ મને તો બધી ખબર છે, પણ હવે તમે હવે માજી રહ્યા છો હાથે કરીને તો હશે તાણી.
ચમ?
એટલે તમારી તબિયત ઠીક રહેતી નહીં એવા સમાચાર મળ્યા છે મને ગામમાંથી.
હોય, થોડીક તબિયત એવી રહે.
અલ્યા પણ તબિયત તમારી ખરાબ છે તોય તમે પણ આમ સરપંચ પણ મેલો એમ છો નહીં. આ તમારા ચાર ચાર ભાઈઓ છે, આમ કેવા અડીખમથી, આમ ચારે ચાર જણા સરપંચમાં આમ કમ્પ્લીટ રહે એવા છે, બોલો.
સાચી વાત.
પણ તમે સરપંચ પણ મેલો એમ છો નહીં. હવે મારી વાત હોભળો અને તમે સરપંચ પણ મેલો પરો અને તમારા ચાર ભાઈઓમાંથી કોઈ પણ એકને હાલ દો તો એનો સરપંચ બને, સમજ્યા?
હા હા, સાચી વાત,
તમારી તબિયત હવે રહેતી નહીં ઠીક, એટલે તમે હવે આરામ કરો, સમજ્યા ને?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તો બસ તાણી. અને ઓટા ફેરા ચમ મારો છો? એ જ ટેન્શન છે ને તમને,
હું એ જ વિચારતો હતો.
એવું છે ને?
હોવે,
તો હવે મારી વાત સાંભળી લો અને તમે ચાર ભાઈઓને બોલાઈ અને તમારા કોઈ પણ એકને સરપંચ બનાવી દો, સમજ્યા?
હા, સાચી વાત, સાચી વાત.
હા,
મારા ભાઈઓ ઘરમાં જ છે, બોલાઈ દો ને.
ઘરમાં જ ભાઈ ઉભા રહો, હું બોલાવું બે મિનિટ.
હોવે, બોલો.
અલ્યા જોરભા, કે ગયા લ્યા? એટલે ચારે ચાર ભાઈ બારે આવો તારા. હા, યાર તમારા ચારે ચાર ભાઈઓ લ્યો, બસ. તો પસ્તાણી.
શું હતું સરપંચ?
અલ્યા હવે આ તમારા મોટા ભાઈ જે છે ને એ સરપંચ છે, બરોબર છે? પણ હવે અવારનવાર હવે બીમાર રહેશે રા, તો હવે રા એના મનથી વિચાર કરી લીધો છે કે ગામમાં મારી જગ્યાએ કોઈ મારો ભાઈ સરપંચ બને, બરોબર? અને સરપંચનું પદ તમારા ચારામાંથી કોઈ પણ એક જણો સંભાળે એવી અહીંયાની ઈચ્છા છે.
આ તો કો વાંધો નહીં સરપંચ, હું શું જ સરપંચ.
એ તું હવે જેણો છે સરપંચ, હું જ બન્યો.
એ સરપંચ હું બન્યો,
એટલે તું બને એટલે
એટલે તમે બધા રવાડો, સરપંચ મન બની નાખો.
એટલે તમારા ચારામાંથી કોઈ પણ એક જણા સરપંચ બનાવવાનો છે, બરોબર છે? આ તમારા ભાઈ હવે સરપંચ પણ મિલવાના નથી અને તમારા ચારમાંથી કોઈ પણ એક જણને બનવાનો
તો
હું બની જાઉં
છે.
હું બની ગયો સરપંચ,
સરપંચ, હું બની જાઉં સરપંચ,
હું બની ગયો, હું હું બન્યો સરપંચ.
હું બની ગયો.
હું બની જાઉં સરપંચ.
આ તો ઉપાધિ કરી, પેલો કે હું બન્યો, પેલો કે હું બન્યો.
એટલે તમે એની ચિંતા ના કરો સરપંચ, મારા પણ એનો રસ્તો છે, બરોબર છે?
બરાબર.
તમે ચિંતા છોડી દો એની, સમજ્યા? હબળાવો મારી વાત, તમારા ચારામાંથી એમ સરપંચ ના બને.
તો
સરપંચ બનવા માટે પહેલા તો સરપંચને લાયક હોવો જોઈએ, સમજ્યા?
હું શું કે
હું શું કે સરપંચ હું?
હું એ સરપંચ જેવો જ લાગુ છું આમ તો, ગામમાં આગળ કઈ ફરવું એમ.
એટલે મને તમારા ચારામાંથી એકાના સરપંચ બને એવા લક્ષણ લાગતા નહીં. તમને ખબર છે સરપંચ કોણ કહેવાય? સરપંચ એ ગામનો રાજા કહેવાય અને રાજા એ પ્રજાની સેવા કરે ને એવો હોવો જોઈએ, સમજ્યા? તમે તો ચારે આયા હું બણું હું બણું, એટલે એવું ના હોય. તમે ચારે ચાર જણા ગામમાં જો અને ગામમાં જઈને નિરીક્ષણ કરીને પાછા આવો, મને જે યોગ્ય લાગશે કે આ પ્રજાની સેવા કરવા વાળો છે એને સરપંચ બનાવશો, બરોબર છે? તમે ચારે ચાર જણા જો ગમો અત્યારે, કાલ વહેલા આવજો.
કશું વાંધો નહીં.
હા જો જો બરોબર. શું કહું સરપંચ, રેડી આપણે કર્યું ને?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
બરોબર છે. હવે આરે ચાર જણા કાલે આવશે, હવે જે આપણને યોગ્ય લાગશે તમે તાર કહેજો કે હાલો રેડી બોલ્યો છે, બરોબર છે, આ નક્કી નિરીક્ષણ કર્યું છે, એને આપણે સરપંચ બનાવશો.
એક બરાબર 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 બરાબર. સારું સારું સારું.
શું કહેવું? હવે તમે એની ચિંતા છોડજો અને તમે હવે આરામ કરો, બરોબર?
બરાબર. સારું સારું.
સારું હંડ્રેડ.
અલ્યા એ આપણે ગામમાં કોઈ દેખવા જાવું નહીં, તમે મને ડાયરેક્ટ સરપંચ બનાવી દો.
એટલે એ તું સરપંચ બનવાની વાત કરે છે, તું કેટલું ભણેલો છે પેલા?
અલ્યા ભણવાનું એમાં કોઈ ના હોય, એમાં ખાલી સહી કરતા આવડી ગયું હોય.
અલ્યા તને તો સહી કરતા નહીં આવડતી.
એટલે કોઈ એવું ના હોય તો પછી મને બનાવી દો ને સરપંચ.
અલ્યા ના ના વસંતભાઈ, સરપંચ બને એવો હું નહીં રહ્યો.
કોઈ વાંધો નહીં,
એ તઈ બધા મોટા, હું નેનો નહીં.
અલ્યા નેના ના બનાય સરપંચ.
સરપંચ તો મારે જ બનવું.
આ નેના બનાય સરપંચ.
ઓ તારે અલ્યા ચો હેડ્યા છે બધા ભેગા છે ને સવાર સવારમાં?
એટલે આ તેજભાઈ, અમે અમાર ભાઈ નહીં એ હવે કે અમારે સરપંચ નહીં રહેવું, કે તમારે ચાર ભાઈઓથી એક જણા સરપંચ બનાવો છે.
ઓય કોણ કે પેલા જણાઈ?
હોય એટલે મેં એમ કીધું ત્રણ ભાઈ એમ કીધું આપણે સરપંચ છો ને, હું યોગ્ય નહીં સરપંચ,
હા હા. અલ્યા એ
જોરે એમ થોડું ચાલતું હશે. અમે બધા હતા ને તમે સરપંચ કેવી રીતના બની જતા હશો?
પણ હું આ આગેવાનને કહું છું, વાત કહું છું, તમે હોભળો. આગેવાન સરપંચમાં હું રેડી નહીં.
હા અલ્યા પણ રેડી તમે બરોબર છો, પણ હવે તાર ભાઈ ચમ સરપંચ વાળું મેલી છે એને સમજાય ને મને.
એ હવે એને હવે શું કે ફરી નહીં કહેતા, મોદા ઘણા રહી.
ઓય ઓય ઓય
એટલે કે હવે અમારે ચાર ભાઈ છે, એમાં એક જણા કે સરપંચ બનાવો.
ઓય
એટલે હું કીધું કે કીધું હું સરપંચ બની જાઉં, તમારે બધા.
પણ એમ નહીં કહેતો, હું એમ કહું છું તમે ચાર જણા હેડ્યા છો ચોય એમ કહો પેલા તો.
અમાર અમારા ભાઈએ ગોમનું નિરીક્ષણ કરવા મેલ્યા રે કે તમે ગોમમાં જઈ અને જોતા આવો, પછી જે જોયું હોય હીરો આવીને મને કહેજો.
હા ઓય હા હા
એટલે મને જે ચાર જણા યોગ્ય લાગશે ને એને હું સરપંચ બનાવ્યો.
ઓય એવું છે એમ ને?
હા
એટલે તમે સરપંચ બનવા હેડ્યા છો એમ ને?
હા હા.
હા
અલ્યા સરપંચ એમ ના બનાય, સરપંચ બનાવવા માટે તમારા અંદર લાયકાત હોવી જોઈએ પેલા તો. તમે તો હેડ્યા લ્યો સરપંચ બનવા.
અરે પણ એ તો બધી મારા અંદર છે.
અલ્યા વસંતભાઈ, ઈ તમારામાં ચોથી હશે, ઈ બધી તો મારામાં હશે. લે
એટલે આ તેજભાઈ ગામમાં બધે હું ફરતો હોય તો એ બધું મારામાં નહીં.
હા અલ્યા તમે સરપંચ બનવા જેટલા યોગ્ય છો એ હવે મારે નક્કી કરવું છે, સમજ્યા?
એ જેવી રીત
અલ્યા હવે તમે ચારે ચાર જણા તમે ચાર દિશામાં જો અલગ અલગ, બરોબર છે? અને ચારે ચાર દિશામાં જઈ અને અલગ અલગ જોઈને આવો અને તમને શું જોવા મળે છે એ તમે મન હોય આવીને કહો, બરોબર? એટલે હું તમને કહી દઉં કે સરપંચ બનવા માટે કોણ યોગ્ય છે, બરોબર છે?
કશું વાંધો નહીં, જોતા આવતા.
તમે ચારે ચાર જણા ચાર દિશામાં જો અલગ અલગ, અને હું આટલે ઉભો, તમે મને પાછા આટલે આવીને ભેગા થો.
બરોબર.
સારું હડો તાણી.
હા હા,
આગેવાન.
એટલે આવરા કાળુબા ફરીને આવ્યા તમારી દિશામાં?
હવ.
હા, શું જોયું તમે તો?
હું તો એક ખેડૂતે ઘાસ વાવી તો એ જોઈને આવ્યો હું.
એવું છે એમ ઘાસ જોઈને આયા?
હા,
પછી શું દીધું?
એ રોજ ખેડૂત એ રીત ઘાસ વાટતો હતો.
એ રોજ વાળતો તેમ?
હા,
હા, એટલે તમને ત્યાં એના પર શું શીખવા મળ્યું એમ તો કહો.
મન તો કોઈ શીખવા નહીં મળ્યું. હીરો ખેડૂત એ રીત ઘાસ વાટતો હતો.
અલ્યા તારી, એમાં તમને સમજણ ના પડી તો હું સમજાવું તમને. જોવો આપણો, એ જે ખેડૂતે જે ઘાસ વાવ્યું હતું કે નહીં, એ રોજ ખેડૂત એરું ઘાસ વાળતો હતો, બરોબર છે? તમે એ જોઈને આયા. હવે એના ઉપરથી તમને એ શીખવા મળે છે કે જો આપણે કોઈને પૈસા ઉછીના આલે ને, હા, તો એ આપણે પાછા આલે, હા, તો આપણા પૈસા સુરક્ષિત છે, બરોબર? પણ જો રોજ માણસ આપણને એમ કહી દે કે હારા પૈસા તમને નહીં મળી, બરોબર, તો પછી હીરા પૈસા આપણા જ્યાં, સમજ્યા? એટલે ઘાસને એવું લાગતું હતું કે આ ખેડૂતે મન વાવ્યું છે અને મન મોટું કરે છે એટલે હું સુરક્ષિત છું, બરોબર? પણ હીરો જ ખેડૂત એને જ ઘાસ એરું ઘાસ વાટતો હતો ને, એટલે એ ઘાસ સમજી ગયા ને તમે?
હા.
તો પસ્તાણી હવે તમે એક કામ કરો, તમે હવે બેહો, હમણાં બીજો પુતાર ભાઈ આવતા જશે, સમજ્યા? બેહો. અરે આવો બનબા આવો. એટલે તમે તમારી દિશામાં ગયા હતા, તમે શું જોયું કહો?
હું જોઈને આવ્યો, એક ગાય તાજી વિવાણી હતી, એ પણ એમાં ઊંધું હતું.
ઓવે, એ ઊંધું હતું એટલે સમજણ ના પડી કોઈ.
એ ગાય હતી ને એનું બચ્ચું ગાયને દૂધ પાવતું હતું.
ઓવે, ગાયનું બચ્ચું ગાયને દૂધ પાવતું હતું.
ઓવે
ઓહ તારે એવું હતું એમ?
ઓવે,
તો તમારે એના પર શું શીખવા મળ્યું એમ તો કહો.
મને તો એમાંથી કોઈ શીખવા મળ્યું નહીં.
અલ્યા તારી, તમે તમારી દિશામાં ગયા, તમે આ જોયું તોય તમે એમ કહો મને કોઈ શીખવા મળ્યું નહીં.
હા, પણ મને તો બધું ઊંધું લાગ્યું એટલે હું તો કોઈ શીખ્યો ના કોઈ એમાંથી.
અરે એના ઉપરથી એમ થાય છે કે જે કૈડા મા બાપ હોય ને એના એના છોકરા જે નેના હોય ને એના ટેકો કરતા હોય છે. એટલે ગાયને ગાયનું બચ્ચું દૂધ પાવતું, મતલબ કે જ્યારે ઘડપણ આવે ને એટલે છોકરા હોય ને એના બાપને કે ટેકો કરતા હોય છે, એમ શીખવા મળે, સમજ્યા?
એવું છે એમ?
હા, હવે એક કામ કરો, તમે એટલે બેહો, બીજા તાર ભાઈ આવશે હમણે, બેહો.
હા, રોડો મું
એટલે આવરા ઝરપા, શું કહો તમે?
હા તીજભાઈ,
તમારા ડીસામાં ગયા હતા, શું જોઈને એમ તો કહો.
હું ગયો તો નદી કિનારે,
ના હોય પછી
ઈકણ નદી ઉપર બેઠા હતા બાપ ને દીકરો.
શું વાત કરો?
છોકરો પકડતો તો માછલીઓ અને જી મેકતો તો એવો એને બાપ નાખી દેતો તો પોણી.
હા હા હા, ના હોય.
એટલે મન
બાપ બાપ પોણી નાખતો હતો અને છોકરો માછલીઓ પકડતો એમ ને?
ઓય તો મન તો કોઈ ખબર ના પડી આ શું કરતા હતા.
એટલે આ તારી તમે યાર સરપંચ બનવા હેડ્યા છો ને તમને આટલી ખબર ના પડી યાર.
પણ બે જણા ભેગા બેઠા હતા ને માછલી એક જણો પકડતો એક જણો નાખતો હતો, એટલે આમાં શું કહેવાનું હવે.
અલ્યા એમાં એવી વાત છે કે જો હાલ કેવું છે કે આપણે એક ઝાડ કાપા ને એક ઝાડ કાપા તો એના બદલામાં બીજું ઝાડ વાવવું પડે, સમજ્યા? નકે શું થાય, એ ઝાડ કપાઈ જાય તો એની જગ્યાએ કોઈ ઝાડ વવરાય નહીં ને, બરોબર છે? તો આવનારી પેઢીને નુકસાન થાય. આપણે આવનારી પેઢી માટે પણ વિચારવું પડે, સમજ્યા? એટલે એ જે એનો બાપ જે પોણી માછલીઓ પાછી નાખતો હતો ને એ આવનારી પેઢીનું વિચારતો હતો.
હા
તમે હાલ ને હાલ બધું ખાઈ જાઓ તો ભાઈ આગળ શું વધશે, સમજ્યા?
ઈ વાત તો સાચી,
એટલે કહેવાનો મતલબ એમ કે જો આપણે જેટલી જરૂર હોય ને એટલો જ ઉપયોગ કરવાનો, અને જો જરૂર ના હોય તો એ પછી રહેવા દેવાનું, એટલે જરૂરિયાત પ્રમાણે વાપરવાનું, સમજ્યા?
સમજી ગયો.
હા, હવે તમે એક કામ કરો, તમે બેહો, તાર ભાઈ બીજા હમણાં આવતા હશે, સમજ્યા?
ના ના મારે તો બેહવાનું છે, હું તો કોઈ ઉભો રહેવું, મારે સરપંચ બનવાનું જ છે ને.
કેમ? હા તે ઉભા રહો, સરપંચ બનવા આવ્યા હોય ઉભા રહો. લ્યો
તેજભાઈ,
અલ્યા આવરા વસંતભાઈ.
હું મારી દિશામાં ગયો હતો ને ઈકણથી મને જોવા મળ્યું કે એક માણસ એક ડોલથી બે માટલા ભરતો હતો.
હોય હોય ના હોય, એક ડોલથી બે માટલા ભરતો હતો.
હા, અને એમાંય પાછા એને બે બે માટલા હરખે હરખે ભરે, એકે માટલામાં ઓછા વધતું પાણી નહીં.
ના હોય, એક ડોલથી બે માટલા ભર્યા અને એમાંય અડધા અડધા ભર્યા પણ હરખા હરખા ભર્યા એમ ને?
હા હા, બે બે કમ્પ્લીટ હરખા જ.
શું વાત કરો? તો પછી તમને એના પર શું શીખવા શું મળ્યું એમ તો કહો.
મને તો એના ઉપરથી કોઈ શીખવા ના મળ્યું, પણ બે બે માટલા હરખા ભર્યા એને એટલી ખબર પડી.
એવું છે એમ ને?
હા,
અલ્યા એના ઉપરથી એ શીખવા આપણને મળે કે જો આપણા પાસે કોઈ જ્ઞાન હોય ને, જ્ઞાન હોય, હા, તો આપણે કોઈને આલે ને કોઈને આલે, હા, તો કોઈ પણ દાખલા મારા પાસે જ્ઞાન છે, બરોબર છે, હું તમને બેન આલું છું, બરોબર છે, તો હું તમને જે આલું છું એ તમે બે જણા હોપડો છો ને, હા, તો તમે બે જણા હરખું હરખું લેહો, બરોબર છે? કોઈ એક જણા પાસે વધારે કે એક જણા પાસે ઓછું નહીં જાય. હું જે બોલશું તમે બે જણા હોપડશો, પણ તમે બે હોપડશો તો તાર બે ના ફાઇન જાહે એટલું, બરોબર છે? કોઈ તમારે એકલા ફાઇન જાહે નહીં કે તમારે એકલા ફાઇન જાહે નહીં. એના ઉપરથી એ શીખવા મળે છે કે આપણા ફાઇન કોઈ વસ્તુ હોય અને કોઈ બે જણા ઓભરતા હોય ને તો બે બે જણા ફાઇન જ્ઞાન જાય, કોઈ એક જણા ફાઇન જાય નહીં, સમજ્યા?
સમજો, એવું છે એમ ને.
એના પરથી આ શીખવા મળે, સમજ્યા? હોય. હવે તમે આટલે ઉભા રહો, આ તાર બે ભાઈ એ તઈ બે જણા આવો જો.
ઉભા રહો પછી. હવે તમે જ કહો, તમે ચાર ચાર જણા ચાર દિશામાં અલગ અલગ જઈને આવ્યા, બરોબર છે? તમને ચારામાંથી કોઈને ખબર પડી કે તમે શું જોઈને આયા ને શું કરીને આયા, તમને કોઈને ખબર પડી? બોલો.
ના તેજભાઈ,
ના
તો તમે હવે એના પર નક્કી કરો કે તમે ચારમાંથી કોઈ સરપંચ બનવા માટે લાયક છે?
ના.
હમ તેજભાઈ આપણે જ નહીં લાયક.
હે?
આપણે તો ગામમાં નિરીક્ષણ કર્યું પડું, પણ આપણને લાગતું નહીં કે આપણે સરપંચ બની ગયો.
અલ્યા તમે સરપંચ બનવા લાયક એકે સો નહીં, સમજ્યા? તમે ચાર જણા ખાલી જોઈને આયા, પણ તમને ચારમાંથી કોઈને ખબર પડતી નહીં કે ઓનું શું થાય, સમજ્યા?
વાત વાત સાચી.
એના કારણે તમે એકે સરપંચ બનવા માટે લાયક નહીં. શું કેવું? એટલે આવો જણે આવો.
હોવે
હવે આ તમારા ચારે ભાઈ આયા હતા કે અમારા ભાઈથી જ જણાય એ હવે સરપંચ બનવું મેળવાના છે અને અમે ચાર જણા સરપંચ બનવા માટે મેલ્યા છે ગોમમાં જવા.
હોવે હોવે બરાબર.
તો અમે ગોમમાં જોવા નીકળ્યા હતા કે ગોમમાં શું સમસ્યા છે.
હા
પણ હું એને બીજી એક વાત કરી હતી કે તમે ચાર જણા ચાર દિશામાં અલગ અલગ જો અને જોઈને આવો ને મને કહો, બરોબર છે, કે શું તમને લાયક છે સરપંચ બનવા માટે.
હા બરાબર. હા હા હા
તો આ ચાર જણા જોવા તો ગયા, પણ ચારામાંથી જોઈને ખાલી આવતા રહ્યા, ખબર ના પડી કે શું થયું, એનો કારણ શું છે, એના પાછળનું કારણ શું છે એ ના ખબર પડી.
હા હા
ખાલી એમને ખાલી જોઈને આવ્યા કે હાર્યું આમ થાય, હાર્યું આમ થાય, હાર્યું આમ થાય, એમ જોઈને આવતા રહ્યા બસ ખાલી.
હા હું એ ટેન્શનમાં હતો.
એવું છે એમ ને?
ઓવે
હવે હું શું કહું, આ ચારમાંથી તારા એક કે ભાઈ સરપંચ બનવા માટે લાયક નહીં.
હા ઓવે આગેવાન, આ સરપંચ બને એવા લાયક જ નથી.
શું કેવું? હા, અલ્યા તમારે કઈ વાત એકદમ સાચી છે, આ ચારમાંથી એક સરપંચ બનવા લાયક નહીં.
બરાબર, સાચી વાત.
શું કેવું? મને તો એવું લાગે છે તમે એ કારણથી મોદા મોદા રહો છો.
ઓવે, એ કારણથી જ હું બીમાર થઈ ગયો.
તમને તો પાછા લાગે તમને ટેન્શન જ આવ્યું છે.
ઓવે
તમે હવે આ ચારમાંથી એક સરપંચ બનવા લાયક નહીં, બરોબર છે?
બરાબર.
ગોમનો તમને જે યોગ્ય લાગે સરપંચ બનવા લાયક હોય તમે એને સરપંચ બનાવો, બરોબર છે?
હા બરાબર.
અને આ વાત ઉપર લઈ લો વીરનું નામ, વીરની હશે મેર તો થાશે લીલા લે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.